Hello foodies, Dhairya's Creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ને હું છું ધૈર્યા. આજે હું તમારી સાથે સરસ મજાના મૂળા મળી રહ્યા છે, તો આજે આપણે મેથીની ભાજીનું શાક ભૂલાવી દે તેવું આપણે મૂળાની ભાજીનું શાક બનાવીશું. આ શાક ખૂબ જ ઝડપી બની જાય છે, સાથે એટલું ટેસ્ટી બને છે કે નાના તો શું, મોટાઓ પણ બીજી વાર માંગશે. તો ચાલો જોઈ લઈએ કે આ મૂળાની ભાજીનું શાક હું મારા ઘરે કઈ રીતે.
આ મૂળાની ભાજીનું શાક બનાવવા માટે આપણે 1 કિલો જેટલા મૂળા લઈ લીધા છે. તો ઘણી જગ્યાએ મૂળાના પાન અલગથી મળતા હોય છે, પણ અમારે અહીં મૂળા સાથે જ મળે છે. તો આજે મૂળાના આગળનો ભાગ છે ત્યાંથી થોડીક ડાળી મૂકીને આપણે પાન કાઢી લઈશું. એકદમ જે જાડી દાંડી છે એનો ઉપયોગ નહીં કરી, પણ જે કુડી દાંડી છે ત્યાં સુધી આપણે પાન લઈશું. આ કુડી દાંડીમાં ફ્લેવર ખૂબ જ વધારે હોય છે, એટલે આપણે એનો ઉપયોગ કરીશું, એને ફેંકી નહીં દઈએ. હવે આને મેં બે પાણીથી ધોઈ લીધું છે અને આવી રીતે આપણે એને ઝીણો ઝીણો ચોપ કરી લઈશું. આ દાંડીમાં ખૂબ જ ન્યુટ્રિશન વેલ્યુ હોય છે, એટલે ફેંકી ન દેતા, એને યુઝમાં લેશો. આનો ક્રંચ પણ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો કે અહીં આપણે બધી જ ભાજીને ઝીણી ઝીણી સમારી લીધી છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈએ. તો અહીં કઢાઈની અંદર મેં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, કારણ કે મૂળા ગેસ કરતા હોય છે એટલે અહીંયા હિંગનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખ્યું છે. હવે વઘાર સારી રીતે તતડી ગયું છે. તો આ શાકમાં તીખાશ માટે મેં 2 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો એક પણ નાખી શકો છો. હવે જેવા મરચાં સાતડી લેશું તે ભેગું આપણે આ ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. ગેસને ફ્લેમ સ્લો કરી દેવાની, જેથી મસાલા આપણા બળી ન જાય. હવે ફટાક દેતા આપણે આની અંદર ભાજી નાખી દઈશું. આવી રીતે મસાલો કરવાથી ભાજીમાં ખૂબ જ સરસ કલર આવે છે અને સાથે સાથે ટેસ્ટ પણ સરસ આવે છે. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અત્યારે જેટલા તમને પાન દેખાઈ રહ્યા છે ને, થોડી વારમાં જ બધા પાન છે શ્રિંક થઈ જશે અને એની ક્વોન્ટિટી કરતાં અડધા થઈ જશે. તો એકવાર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ કરી દીધી છે પાછી, જેથી શાક છે ફટાફટ થઈ જાય. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી ભાજીમાંથી પોતાનું પાણી છૂટું પડી જાય, જેના થકી મસાલા પણ બળશે નહીં અને ફટાફટ શાક રંધાઈ જશે અને ટેસ્ટી બને છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. લીડ કવર કરીને આપણે 5 મિનિટ સુધી આને પકવી લઈશું. તો 5 મિનિટ પછી તમે જોશો ને તો મૂળાની ભાજીમાંથી પાણી છૂટું પડી ગયું હશે અને ભાજી છે સારી એવી ચડી ગઈ હશે. તમે જોઈ શકો છો પાન છે એકદમ શ્રિંક થઈ ગયા છે, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આ પાન છે એ ચડી પણ ગયા છે. તો જે દાંડીનો ભાગ છે એને થોડોક ચડતા વાર લાગે છે, પણ એનો ક્રંચ મેન્ટેન રહે એ રીતે પકવશો તો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું. તો ગરમ મસાલો અચૂકથી નાખજો, એના કારણે ફ્લેવર સરસ આવે છે. તો મેં ગોપાલ બ્રાન્ડનો ગરમ મસાલો યુઝ કર્યો છે, દાળ શાકનો કચ્છી ગરમ મસાલો.
સાથે ઘડપણ માટે મેં 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. તમે અહીં ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને એક મોટા લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે. તો આ ભાજીનું શાક છે ને એ ચટપટું તૈયાર થાય છે. આનામાં તીખાશ પણ છે, ગળપણ છે અને ખટાશ પણ છે, જેના કારણે આ શાક છે એ રોટલી વગર પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ કોરું ખાવાની પણ મજા આવે છે. સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું અને આ સમયે આપણે ટેસ્ટ કરી લેવાનું. તો તેમાં થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં મીઠું નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અત્યારે હું આની અંદર બેસન નાખી રહી છું. તો આ બેસન છે કાચો જ છે, મેં એ શેકીને નથી લીધો. તો બેસન નાખવાનું પણ એક પ્રમાણ હોય છે. તો અત્યારે મેં 4 ટેબલ સ્પૂન ભરીને બેસન નાખ્યું છે. આપણે એકદમ સીધું નથી નાખી દેવાનું. આવી રીતે બેસન નાખી લીધા પછી ભાજીની અંદર શોષાય ને એટલું જ આપણે બેસન નાખીશું. બહુ બેસન પડી જશે તો પણ એ ખાવામાં સારું નહીં લાગે, ઓછું પડશે તો પણ નહીં લાગે. ફરી પાછું મેં 3 ટેબલ સ્પૂન જેટલું બેસન નાખ્યું છે ને આવી રીતે મસળી મસળીને મિક્સ કરતા જશું, જેથી ભાજીની અંદર છે ને આ બેસન કોટ થતો જશે. તમે જોઈ શકો છો હજી બેસન આમાં ઓછું છે. આપણે મિક્સ કરતા અત્યારે હજી પણ ભાજીનું પ્રમાણ વધારે દેખાઈ રહ્યું છે. તો હજી આપણે આની અંદર બેસન ઉમેરીશું. તો ફરી પાછું હું 2 ટેબલ સ્પૂન જેટલું આની અંદર બેસન ભરી રહી છું. તો ચમચી છે એ આપણે આવી રીતે ભરી ભરીને લઈ રહ્યા છીએ, જોઈ શકો છો. તો 2 ચમચી નાખ્યું છે ને મિક્સ કરી લઈશું. અહીં તમે જોશો કે ભાજી પણ ઓછી નથી અને બેસન પણ ઓછું નથી. અત્યારે મેં બેસનના માપનું 2 ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી છે. ફરી પાછું આવી રીતે મસળી મસળીને આપણે મિક્સ કરશું, જેથી આરામથી આપણે ખબર પડી જશે કે આપણે કેટલા બેસનની જરૂરિયાત પડશે. જોઈ શકો છો, હવે બેસન પણ ઇક્વલી છે અને ભાજીનું પ્રમાણ પણ ઇક્વલ છે, જેથી શાક છે ટેસ્ટી બને છે. તો એવી રીતે કોઈ પણ એક ભાજી કે બેસનનું વધારે પ્રમાણ આપણે નથી લીધું, બંને સરખા ભાગે લીધું છે. હવે આ બેસન નાખી લીધા પછી શાક છે ને ગળામાં ડચુરું ન વળે ને એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે અને 1 ચમચી જેટલી હિંગ નાખી છે. આવી રીતે ઉપરથી કાચું તેલ નાખશો ને તો જે શાક છે સોફ્ટ બન્યું રહે છે, જેથી રોટલી કે ભાખરી સાથે ખાતે પણ આ શાક છે ગળામાં ડચુરો નથી વળતું. હવે બેસન નાખ્યું છે તેને સીજાવવું જરૂરી છે. તો લીડ કવર કરીને સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ માટે આપણે આ શાકને સીજવા દીધું હતું. તો 5 મિનિટ પછી બેસનની કચાશ પણ દૂર થઈ ગઈ હશે અને શાક પણ આપણું પ્રોપર ચડી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બેસન દેખાઈ રહ્યું છે, ક્યાંય પણ કોરું કોરું નથી લાગી રહ્યું, એકદમ નરમ નરમ બેસન આપણું છે, જોઈ શકો છો. જેથી આ શાકને કોરું ખાશો ને તો પણ મજા આવશે. આ શાકને તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. મને તો આ ભાત સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કાંઈ ન હોય ને તો આમ જ ફક્ત ચમચીથી ઉપાડીને ખાઈ લો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.